જય મુરલીધર, જય દ્વારકાધીશ મિત્રો. પાછા આવી ગયા છે આપણા 5 સ્ટાર બ્લોગમાં. કાલના જે ઢગલા હતા, મેં તમને કીધું હતું કે ઉથલાવવા પડશે. ચલો, ઉથલાવાનું કામકાજ જોરદારથી ચાલે છે. અહીંયા ઉથલી જાય એટલે આપણે ભાથેડે જવાનું ઉથલાવા. અને ખાલી હા, તારી મહેનત. હા, જોઈ લો, વરસાદ જેવું થઈ રહ્યું છે. 2-3 દિવસમાં કદાચ આવે તો એનાથી મોર કાઢી રાખીએ તો સારું હોય. ઉથલાવી રાખીએ. સુકાઈ તો ગયું હે. જોઈ લો, કડાકા મારે હેરી. દાણા બતાવો તમને ખોલીને, દેખાતા હશે કદાચ. હા, હવે દેખાતા હશે છે ને. હા, એવું સબ ઘોડા જીરું, અમથું જીરું, તમે જે કહો એ બધું એ આ જ છે ભાઈ, જે નથી, સમજી ગયા. હાલો તો અહીંયા બધું ઉથલાવી અને પાધેડે જાશું. બીજો ઢગલો તમને કીધું હતું ને, ત્યાં છે, તો ત્યાં મળી. ચાલો તો તમે કહેતા હતા ને કે પાધેડે જઈને મળશું, પાધેડે મોડું થઈ ગયું હે. જો અંધારું થઈ ગયું તોય દંતારીથી મૂકતા નથી.
એવડો એવડો મોટો પાથરો.
પાથરો ઘણો મોટો હતો, જોઈ શકો છો તમે, છે ને. આ દંતારીથી મહેનત કરે. અપન હાથ સે પથારા ઉડા રહા હૈ. ફૂલ અંધારું થઈ ગયું, વિયારું પાણી કરી લીધા. ચાય પીવા જતા હતા ને આ ભાઈ ભેટી આવ્યો છે. કઈ ખબર હવે. રાજેશભાઈ સાલિયા, શું કહો ભાઈ?
મજામાં એકદમ.
ચાય પીવા જતા હતા ભાઈ.
પગે પગે.
હા, પગે પગે. આ ભાઈ થોડોક રેસ્ટ કરવા જઈ રહ્યા છે, શરીર વોકિંગ કરવા જઈ રહ્યા છે, બાઇક ઉપર વોકિંગ કરવા જઈ રહ્યા છે ભાઈ સાહેબ. ચાલો ભાઈ, મળીએ. હા. આ પબ્લિક આપણી હાલીને જઈ રહી છે. વોકિંગ કરતા હતા, જેવી તેવી વોકિંગ હે. બાકી ચાયનો કિલોમીટર, 1 કિલોમીટર કા 1 કિલોમીટર થતું હશે ને, 1.5 કિલોમીટર હે.
એક એક.
ત્યાં ચાય પીવા જઈ રહ્યા છીએ હોટલે હાઈવે ઉપર. 1.5 જ કિલોમીટર કહેવાય ને પછી 2 કિલોમીટર, 2 કિલોમીટર.
એક એક.
ભલે ભલે, એક, હાલો, 1 કિલોમીટર છેટું હોય ત્યાં ચાય પીવા જઈ રહ્યા છીએ. આગળ કઈ દેખાતું નથી, ફૂલ અંધારું હોય. હા રે હા, તમારો ફેમ હાથ આમ રાખને ખબર. બીજો હારી આ બે જોડી. ના ના, આવ આવ, હવે તો આવો જ.
આવો લે આવો.
કુટિયા વગર નહીં મૂકું એટલા સમજી જા.
દો, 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 નાખો, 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 ના, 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 નાખો. દો, દો. તારી શું કહું, રાખો, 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 રાખો. દો, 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 દો.
આવડી વાડાઈ ન કરતા હોય તો વાંધો કયો? આવડી વાડાઈ કરો, પડી જાઓ ને.
The next day.
સુકી ગયો છે ને આપે આવી ગયા છીએ પાછા વાડી. જોઈ શકો છો, એડા હાવ પૂરા થઈ ગયા એમ. પાછી વાટ કરવાનું ચાલુ કરવું પડશે. ખાલી હવે રહ્યો છે ખાલી નિંગોળ જ. આપણું 5 સ્ટાર ફાર્મ. આપણે એક કામ જડ્યું છે, ઝાડવાને પાણી પાવાનું હોય તો ડોલ લઈને પાણી પાઈ નાખી. ટાંકો જોઈ લઈને કેટલો ભરેલો. ઓહો હો હો, હોજ તો આપણો આખો ભરેલો હોય. જેને પણ ગરમી લાગતી હોય નાવા આવી જજો આપણી વાડી, પણ એક શરત હે, અંદર સેવાળ વધારે, એટલે એ પ્રમાણે આવજો. મસ્તી નહીં કરતો, સાચે કહું છું. બાકી જોઈ લો, પીપળાના બધા પાન ખરી ગયા, કારણ કે પાનખર ઋતુ હે ભાઈ, હાલ્યા રાખે, કાંઈ ન હોય એમાં. હાલો તો ઝાડવાને કમ્પ્લીટ પાણી પાઈ નાખ્યું છે. તમે જોઈ શકો છો પ્રકાશભાઈ, પછી કહેતા નહીં. ઝાડવાને પાણી બાણી પાઈ, સાહેબ માટે નાસ્તો થોડોક લઈ આવ્યા હતા, તો નાસ્તો આપી દે. હાલો ભાઈ, और कुछ કે ઇતને ચલેગા? લે, આને ધ્રોજ નથી, બોલો. કેટલું આપવું? હવે થેલી ખાલી થઈ ગઈ. જો કેટલા પાંદડા, હરોજ એટલા ને એટલા થાય છે. હાલો તો આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. આવા ને આવા વ્લોગ જોવા માટે લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. ચાલો તો.